રાજ્ય શ્રેષ્ઠ શિક્ષક પારિતોષિક વિતરણ સમારોહમાં આપણી સૌની સાથે મંચ ઉપર ઉપસ્થિત મારા સાથી મંત્રી શ્રી કુબેરભાઈ ડિંડોર, અમદાવાદ મહાનગરપાલિકાના મેયર શ્રીમતી પ્રતિભાબેન જૈન, શિક્ષણ વિભાગના અગ્ર સચિવ શ્રી મુકેશ કુમાર, આમંત્રિત સર્વે મહાનુભાવો, પ્રેસ મીડિયાના મિત્રો, સૌને મારા નમસ્કાર. કેમ બધા શાંત થઈ ગયા? અમારા શિક્ષણ મંત્રી એ શિક્ષક છે. મેં એમને પૂછ્યું, મેં કહ્યું તમે જે ઉદાહરણ આપતા હતા એ આ તો આપણું જીવન, આપણે કઈ દિશામાં ક્યારે કઈ બાજુ જઈએ, જે કાર્ય આપણને મળ્યું હોય સારા શિક્ષકની જરૂરિયાત છે કે શરૂઆતથી શિક્ષકે એવું શીખવ્યું હોય, આપણા જીવનમાં ઉતાર્યું હોય કે કેવી રીતે આદર કરવો, કેવી રીતે કામ કરવું, જે કામ છે નાનું નહીં સમજીને તો એ શિક્ષક છે. શિક્ષક એટલે પૂર્વ રાષ્ટ્રપતિ અને ભારત રત્ન સ્વર્ગસ્થ ડૉક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણની 137મી જન્મજયંતિએ તેમની દિવ્ય ચેતનાને હૃદયપૂર્વક વંદન કરું છું. વિશ્વ નેતા અને યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં દેશ આઝાદીના અમૃતકાળમાં વિરાટ સપના પૂરા કરવા માટે પ્રયાસરત છે, ત્યારે ડૉક્ટર રાધાકૃષ્ણજીને શિક્ષણના ક્ષેત્રમાં કરેલા પ્રયાસો આપણને સૌને પ્રેરણા આપે છે. તેમની જન્મજયંતિ ઉજવતા શિક્ષક દિનને રાજ્યના શ્રેષ્ઠ શિક્ષકોનું સન્માન એ right time, right job at right time છે. આ અવસરે હું શ્રેષ્ઠ શિક્ષક રાજ્ય પારિતોષિક અને આ તો દરેક લેવલે મળતા હોય છે, પણ અહીંયા આગળ સન્માનિત આટલા લોકોનું થાય, સમયને બધાની અનુકૂળતા પ્રમાણે. પણ આજે જેને જેને પણ પારિતોષિક મળ્યા છે એ સૌ શિક્ષકોને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. સાથે સાથે જે વિદ્યાર્થીઓનું સન્માન થયું છે એવા બીજા જ્યાં પણ આપણા વિદ્યાર્થીઓ છે સારા, એનું પણ ખૂબ અભિનંદન પાઠવું છું. કોઈ પણ સમાજના વિકાસનો પાયો શિક્ષણ જ છે. વડાપ્રધાનશ્રીએ શિક્ષણની મહત્તા નવી શિક્ષણ નીતિમાં ભાર વિનાના ભણતરથી ઉજાગર કરી છે. વડાપ્રધાનશ્રીએ હંમેશા ભાર વગરના ભણતરને પ્રોત્સાહન આપ્યું છે. આ ભાર વિનાના ભણતરનો ખ્યાલ માતા પિતાના આર્થિક ભારને હળવો કરવામાં પણ તેમણે રાખ્યો છે. વડાપ્રધાન શ્રી મોદી સાહેબના નેતૃત્વમાં હજુ 2 દિવસ પહેલા જ દેશમાં નેક્સ્ટ જેન જીએસટીના સુધારાનું ઐતિહાસિક કદમ ભરવામાં આવ્યું છે. જીએસટીના આ ઐતિહાસિક સુધારામાં પણ તેમણે શિક્ષણ ક્ષેત્રનું ખાસ ધ્યાન રાખીને બ્લેકબોર્ડ હોય, રબર, નકશા, કલર, નોટબુક જેવી સ્ટેશનરી ઉપરનો ટેક્સ દૂર કરી દીધો છે અને દેશના સામાન્ય માનવીનું ઇઝ ઓફ લિવિંગ વધારતા આવા ઐતિહાસિક સુધારા માટે આપણા સૌ વતી વડાપ્રધાન શ્રી અને નાણામંત્રીને સમગ્ર Gujaratની જનતા વતી ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. આપણી સંસ્કૃતિમાં આદિકાળથી ગુરુનું અસ્તિત્વ અને વ્યક્તિત્વ આખા સમાજ પર અસર કરતું રહ્યું છે. માતા પિતા પછી બાળકના જીવનમાં કોઈનું મહત્વ હોય તો એ શિક્ષકનું છે. જન્મ આપનારી મા બાળકને જન્મ આપે છે અને સ્નેહ આપીને ઉછેરે છે એ શિક્ષક. પરંતુ એક શિક્ષક બાળક સાથે લોહીનો સંબંધ ન હોવા છતાંય વાત્સલ્યથી તેનું ઘડતર કરીને પ્રગતિનો પથ ચીંધે છે. માં જીવન આપે છે, પણ જીવન જીવતા તો ગુરુજનો જ શીખવાડે છે. પ્રાચીન કાળમાં શ્રી કૃષ્ણ હોય, મૌર્ય કાળમાં આચાર્ય ચાણક્ય, અર્વાચીન ભારતમાં ડૉક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણન, જ્યોતિબા ફૂલે, આધુનિક Gujaratમાં કાલેલકર અને કનૈયાલાલ મુનશી જેવા અનેક દર્શનિકો શિક્ષકો જેમણે સમાજ અને રાષ્ટ્રના ઘડતરમાં અગત્યની ભૂમિકા ભજવી છે. આવી અસાધારણ પ્રતિમા સમાન ગુરુવર્ય શિક્ષકો માટે ચાણક્ય એટલે જ કહે છે કે શિક્ષક કભી સાધારણ નહીં હોતા, નિર્માણ ઓર પ્રલય ઉસકી ગોદ મેં પલતે હૈ.
ગુરુનું મહત્વ મહાત્મય કરતા કહેવાયું છે કે ગુરુ ગોવિંદ દોનો ખડે કિસકો લાગુ પાય, ગુરુ આપને બલિહારી ગુરુ આપકી ગોવિંદ દિખાયો આપ. બાળકના જ્ઞાનમાં સંસ્કારનું સિંચન કરીને તેને ગોવિંદનું દર્શન કરાવવા સામર્થવાન જો કોઈ બનાવતું હોય તો તે ગુરુ છે. તમે સૌ રાજ્યના અલગ અલગ પ્રદેશમાંથી આવતા હશો. જે તે વિસ્તારોનું શિક્ષણનું સ્તર અને સામાજિક સમસ્યાઓ પણ અલગ અલગ હશે, પરંતુ તમારા બધામાં એક બાબતને સમાનતા છે, તમારું કામ, તમારા વિદ્યાર્થીઓ પ્રત્યેનું તમારું સમર્પણ. સફળ શિક્ષક બાળકોને ક્યારેય એવું નથી કહેતા કે રહેવા દે, આ તારાથી નહીં થાય. એ તો હંમેશા પીઠ થાબડીને પ્રોત્સાહન આપે. સ્વામી વિવેકાનંદ કહે છે, શિક્ષણ માનવીને ચારિત્રવાન બનાવે છે. શિક્ષણના નોબલ પ્રોફેશનમાં સદુપયોગથી શિક્ષક સમુદાય રાષ્ટ્ર ઘડતર, ચારિત્ર નિર્માણ અને જ્ઞાન સમૃદ્ધિથી ભાવિ પેઢીના નિર્માતા બને તે સમાજ માટે આવશ્યક છે. શિક્ષક દરેક બાળકોમાં સપનાનું વાવેતર કરીને તેના સંકલ્પોમાં પરિવર્તન કરવાનું સંસ્કાર સિંચન કરે છે. શિક્ષકની સકારાત્મકતા એટલે કે પોઝિટિવ જ તેમને સૌથી મોટી તાકાત છે. આવી જ પોઝિટિવિટીથી વિશ્વ નેતા શ્રી મોદી સાહેબે દેશનું સેવા દાયિત્વ સંભાળી રહ્યા છે. તેમના નેતૃત્વના પાછલા 11 વર્ષમાં દેશમાં શિક્ષણ ક્ષેત્રે અમૂલ પરિવર્તન આવ્યું છે. વડાપ્રધાનશ્રીના નેતૃત્વમાં 2020ની નવી શિક્ષણ નીતિ અમલથી દેશના શિક્ષણ ક્ષેત્રે એક નવા અધ્યાયની શરૂઆત થઈ છે. રાજ્ય સરકાર પણ આ નવી શિક્ષણ નીતિના ફળ નવી પેઢીને મળે તે માટે પ્રતિબદ્ધ છે. આદરણીય શ્રી નરેન્દ્રભાઈ મોદીએ શરૂ કરાવેલા શાળા રાજ્યમાં કન્યા કેળવણીનું પ્રમાણ પણ વધ્યું છે. કન્યા શિક્ષણને પ્રોત્સાહન મળે અને કન્યાઓનું શાળામાં 100% નામાંકન થાય તે માટે રાજ્ય સરકારે પ્રોત્સાહક યોજના શરૂ કરી છે. દીકરીઓ ભણે, આગળ વધે તે માટે નમો લક્ષ્મી યોજના અને નમો સરસ્વતી યોજના લાવ્યા છે. કન્યાઓ ધોરણ 9થી 12નું શિક્ષણ મેળવે તે માટે નમો લક્ષ્મી અને બાળકોમાં વિજ્ઞાન પ્રવાહના શિક્ષણ પ્રત્યે રુચિ કેળવાય તે માટે નમો સરસ્વતી વિજ્ઞાન સાધના યોજના લાવ્યા છે. દીકરીઓને તે નમો લક્ષ્મી અને નમો સરસ્વતી એમ બે સહાયનો લાભ જો વિજ્ઞાન પ્રવાહમાં ભણે તો મળે એવું છે. આદરણીય વડાપ્રધાન શ્રી કહે છે કે માતા પિતા પછી શિક્ષણ અને શિક્ષક જ એવા માધ્યમ છે જે બાળ માનસ ઉપર ઊંડા પ્રભાવ પાડે છે. આજના બાળકો આવતીકાલના નાગરિક છે. આ બાળ માનસમાં અત્યારથી જ રાષ્ટ્ર પ્રથમનો ભાવ કેળવાય તે જરૂરી છે.
એક સાચા શિક્ષક પાસેથી દેશ હિત પ્રથમના પાઠ શીખીને ભાવિ નાગરિક ઘડતરથી પ્રક્રિયામાંથી પસાર થતો વિદ્યાર્થી જાતે સ્વદેશી અપનાવીને આત્મનિર્ભર થાય તે માટે તમારી ભૂમિકા પથદર્શક છે. બાળક જો પોતે આત્મનિર્ભરતાના પાઠ ભણશે તો પરિવાર અને સમાજને આત્મનિર્ભરતાની નવી દિશા આપી શકશે. શિક્ષકો મૂલ્ય આધારિત શિક્ષણના ભાગરૂપે સ્વદેશીપણાની સમજ સાથે આત્મનિર્ભરતા અંગે બાળકોમાં જાગૃતિ કેળવે તો આત્મનિર્ભર ભારતનું વડાપ્રધાનશ્રીનું મિશન સાકાર થશે. વડાપ્રધાનશ્રીએ 2047માં ભારતને વિકસિત રાષ્ટ્ર બનાવવાનો સંકલ્પ કર્યો છે. આપણે સૌ શિક્ષકો હજુ આવનારા 10 વર્ષ, 20 વર્ષ કાં તો 2047 સુધી સેવા આપવાના છો. એઆઈ અને ગૂગલ ગુરુના આજના સમયમાં તમારે પણ આધુનિક જ્ઞાન પદ્ધતિથી સજ્જ થઈને 2047ના વિકસિત ભારતની વિકસિત પેઢીનું નિર્માણ કરવાનું છે. વિકસિત Gujarat, વિકસિત ભારતમાં તમે સૌ ઉત્તમ યોગદાન આપશો એવા વિશ્વાસ સાથે વિરમું છું. ભારત માતા કી જય, વંદે માતરમ, જય જય ગરવી Gujarat.
શ્રેષ્ઠ શિક્ષક રાજ્ય પારિતોષિક વિતરણ સમારોહ 2025 ને એમાં આપણા બધા જેમને સારી કામગીરી બધા જ શિક્ષક મિત્રો કરે છે, પણ જેમને સવિશેષ વિશેષ કામગીરી કરી છે એવા આપણા Gujaratના 30 જેટલા રાજ્ય કક્ષાના શ્રેષ્ઠ શિક્ષકોનું સન્માન કાર્યક્રમ અને સાથે સાથે જિલ્લા કક્ષાએ પણ 94 જેટલા મિત્રોએ જે સારી કામગીરી કરી છે એમનો પણ સન્માન કાર્યક્રમ અને સાથે સાથે તાલુકા કક્ષા 153 જેટલા શિક્ષક મિત્રો જે સારી કામગીરી કરી છે, વિશેષ કામગીરી કરી છે અને આપણા વિદ્યાર્થીઓને સંસ્કારવાન, પ્રાણવાન વ્યક્તિ નિર્માણ, પરિવાર નિર્માણ, સમાજ નિર્માણ અને રાષ્ટ્ર નિર્માણમાં જે સહયોગી બન્યા છે એવા તમામ શિક્ષક મિત્રોનો આજે મિત્રો સન્માનનો કાર્યક્રમ છે. અને આ કાર્યક્રમમાં આપની વચ્ચે ઉપસ્થિત આદરણીય Gujarat રાજ્યના આપણા માન્ય મૃદુ અને મક્કમ અને જેમના નેતૃત્વમાં આપણી શિક્ષણ વિભાગમાં જે કંઈ આમૂલચૂલ પરિવર્તન થયું છે, જે જે કંઈ પ્રશ્નો હતા એ પણ ઉકેલા છે એવા સન્માન્ય માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબને આપણે તાળીઓથી મિત્રો વધાવીશું. સાથે આપણા શિક્ષણ વિભાગના વડા સન્માન્ય મુકેશ કુમારજી, સાથે આપણા અમદાવાદ આપણા મ્યુનિસિપલના પ્રથમ નાગરિક.
સાથે ઉપસ્થિત આપણા ડાયરેક્ટર શ્રી પ્રાઇમરી MI Joshi સાહેબ, સાથે ઉપસ્થિત આપણા ધારાસભ્યશ્રીઓ, સંસદ સભ્યશ્રીઓ, મારા શિક્ષણ વિભાગની પૂરી ટીમ અને સાથે સાથે પત્રકાર મિત્રો, મીડિયાના મિત્રો, પ્રિન્ટ મીડિયાના મિત્રો અને આપણી મ્યુનિસિપલ કોર્પોરેશનની પૂરી ટીમ આજે અહીં ઉપસ્થિત છે. એ તમામને પણ હું શુભેચ્છા પાઠવું છું, તમામને આવકારું છું. અને વિશેષમાં આપણા જે સન્માનિત થવાના છે શિક્ષક મિત્રો, એમને પણ આવકારું છું. અને સવિશેષ આપણા માન્ય મહામહિમ રાજપાલ સાહેબ, એમને પણ આપને શુભેચ્છા પાઠવી છે. મારા સાથી મંત્રી એમઓએસ પ્રફુલભાઈ પાનસેરિયા સાહેબે પણ આપને શુભેચ્છા. ડોક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણના જન્મ દિવસ નિમિત્તે આપણે શિક્ષક દિન ઉજવીએ છીએ, તો એમના જન્મદિવસે તમામ દેશ અને પ્રદેશના શિક્ષક મિત્રોને હું શુભેચ્છા પાઠવું છું. મિત્રો, વર્ષો સુધીની આપની વિદ્યાર્થી કેન્દ્રી, સમાજ કેન્દ્રી તેમજ સંવેદના સમિટ શૈક્ષણિક અને ઇતર કામગીરીના પરિણામે આપ આજે એવોર્ડ પ્રાપ્ત કરવા જઈ રહ્યા છે, ત્યારે રાજ્ય સરકાર તેમજ શિક્ષણ વિભાગ તરફથી હૃદયથી આપને ઢેર સારી શુભકામના. અન્ય સંઘોના પ્રતિનિધિઓ પણ ઉપસ્થિત છે, એમનું પણ સન્માન કરું છું. શિક્ષણ વ્યવસ્થામાં રહેલ સૌ કોઈ માટે વિદ્યાર્થીઓની એ રોજીનું આપણું એ કારણ છે, બાલદેવો છે, આપણે ત્યાં આવે છે. આપણા શિષ્યોનું પરફોર્મન્સ એ આપણી કામગીરીનું પ્રમાણપત્ર છે. પોતાના પરિશ્રમના કારણે સમાજની શિક્ષકો પરની આસ્થા હજુ મિત્રો ટકી રહી છે. કોઈક શાળામાં નાના ધોરણમાં બાલમય બનીને કક્કો બારખડી કે અભિનય ગીત દ્વારા શીખવતી શિક્ષિકા બહેન ને જોતા બાળકો મંત્રમુગ્ધ બની જતા હોય છે. ક્યારેક તેઓ મમ્મી કહીને ભેટી પડે છે. આ ઘટના, આ વર્ગખંડનો જે પ્રતિભાવ છે તે શિક્ષિકા માટે નોબેલ પારિતોષિકથી ઓછો નથી. આવી ઘટનાઓ બનવી સ્વાભાવિક છે. બાળકોને એની સાથે ઓતમોય સમન્વય સાધીને એવી પ્રવૃત્તિ કરે છે, એમને ચિત્રો સાથે સોશિયલ મીડિયાના માધ્યમથી બાળકોની સાથે ઓતપ્રોત બનીને શિક્ષણ આપવાનું કામગીરી કર્યા છે. એવા તમામ શિક્ષકોને ઢેર સારી શુભકામના. ઉમરગામથી અંબાજી, નિઝરથી નખત્રાણા, સંજાણથી સુઈગામ અને કલ્યાણપુરથી કવાંટ સુધીની તમામ શાળાઓમાં શિક્ષક કે આચાર્ય તરીકે કામ કરતા શિક્ષક ભાઈઓ બહેનો એ રાજ્ય સરકાર તેમજ શિક્ષણ વિભાગનો ચહેરો છે. તેઓનો વિદ્યાર્થીઓ, વાલીઓ, મુલાકાતીઓ સાથેનો જે વર્તન છે, વાર્તાલાપ છે, વ્યવહાર છે અને વ્યવહારના માધ્યમથી આપણે બધા મદદરૂપ બનીએ છીએ.
જે એક આપણો અભિગમ છે, એના કારણે સરકારની કે શિક્ષણ વિભાગની એક ઇમેજ બનતી હોય છે મિત્રો. કોઈ શિક્ષકનો કોઈ વાલી સાથેનો સારો વર્તાવ તે વાલીના દિમાગમાં સારી છાપ છોડે છે. સરકાર સારું કામ કરે છે, શિક્ષણ વિભાગ સારું કામ કરે છે તેવો અભિપ્રાય બને છે મિત્રો. આપણે ભૂલવું ન જોઈએ કે we are the face of government, આપણે સરકારના ચહેરા છીએ. કોઈકનું દર્દ સાંભળીને કંપન અનુભવે તેને કોઈ મંદિરમાં જઈને ઘંટડી વગાડવાની જરૂર નથી. આપણે આ સમાજ કલ્યાણનું માત્ર મિત્રો કામ, પરોપકારનું કામ કરવાનું છે. શિક્ષકમાં કરુણા ભરપૂર હોવી જોઈએ. શિક્ષક સંવેદના સભર હોવો જોઈએ. આપણે યાજ્ઞવલ્ક્ય ઋષિ તેમજ નચિકેતાના જ્ઞાનને આલ્બર્ટ આઇન્સ્ટાઈનના જ્ઞાન સાથે મેળ બેસાડીને આજના એઆઈ અને ચેટ જીપીટીના જમાનામાં મૂલ્યલક્ષી શિક્ષણ સાથેનું વિષય વસ્તુ બાળકોને શીખવવાનું છે. આ એક પડકાર છે ને આ પડકાર ઝીલવા માટે મારા Gujaratના તમામ શિક્ષકો મિત્રો તૈયાર છે ને આ પડકાર ઝીલવા માટે આપણે આપણી જાતને પણ અપડેટ કરવી પડશે અને રાજ્યના સૌ શિક્ષકો આ કામ કરી રહ્યા છે. આપણે ઘણીવાર કેરીમાં રસ વધારવા માટે એ કેરીને બદલે ગોટલાનું કદ વધારીએ છીએ. વિદ્યાર્થીને જીવનમાં ઉપયોગી થાય એવું ઘણું આપણે શીખવીએ છીએ મિત્રો. પણ આજે સન્માનિત થનારા જે આ શિક્ષક મિત્રો છે એ તમામને માટે હું એટલું જ કહીશ કે આપણે જો મન જો સંકલ્પ કરે તો મુશ્કેલી માર્ગ બની જાય. મન જો સંકલ્પ કરે તો મુશ્કેલી માર્ગ બની જાય અને પ્રશ્નો પગથિયા બની જાય. તમારા નામ પર કુદરતની એવી મહેર આવે, તમારા નામ પર કુદરતની એવી મહેર આવે કે તમને પોખવા આખા ને આખા શહેર આવે. એવા તમામ શ્રેષ્ઠ શિક્ષકોનું સન્માન કરું છું. મિત્રો, ટેકનોલોજીનો ઉપયોગ કરીને તેમને ભણાવવામાં કોઈ ખોટું નથી. શિક્ષકે બદલતા સમય પ્રમાણે બદલાવવું જ પડશે. સાધારણ શિક્ષક માત્ર વાતો કરે છે. ઉત્તમ શિક્ષક નિર્દેશન આપે છે અને મહાન શિક્ષક પ્રેરણા આપે છે. આપણે મહાન શિક્ષકની ભૂમિકામાં બધા મિત્રો પહોંચવું પડશે, જવું પડશે. બ્રિટનના મશહૂર ચિંતક વિલિયમ વોર્ડનું આ સુંદર અવતરણ છે. ગુરુને આપણી સંસ્કૃતિમાં ઈશ્વર સમકક્ષ દરજ્જો આપવામાં આવ્યો છે. ઇતિહાસ ગવાહ છે કે ગુરુએ વ્યક્તિ ઘડતરમાં ખૂબ જ મહત્વનું યોગદાન આપ્યું છે. ગુરુમાંથી માસ્ટર, સાહેબ, ટીચર, મેડમ, સર, મિસ એમ સમયાંતરે શિક્ષકોના નામ બદલાતા રહ્યા છે, પરંતુ મહિમા અને કાર્ય યથાવત રહેલો છે. ભલે એઆઈનો જમાનો આવશે, એવું કહેવામાં આવે છે કે આવનારા સમયમાં ક્લાસરૂમમાં એઆઈ રોબોટના માધ્યમથી શિક્ષણ આપવાનું કાર્ય ભવિષ્યમાં થનાર છે, પણ જે કંઈ ટેકનોલોજી આવશે એમાં આપણે આગળ વધીશું, પણ શિક્ષકની ભૂમિકા કાયમી રહેવાની છે. એ જે શિક્ષણ આપશે પણ સંસ્કાર ના આપી શકે, તો આ સારા સંસ્કાર આપવાનું કામ છે એ મારા શિક્ષક મિત્રો કરશે. એટલે શિક્ષકની ભૂમિકા આજીવન કાયમ મિત્રો રહેવાની છે. અને આજે પણ શિક્ષકના હાથમાં સમાજની ધુરા આજે શિક્ષકના હાથમાં છે મિત્રો. વિકસિત થઈને સમાજમાં યોગ્ય આજથી 4000 વર્ષ અગાઉ ભારતીય સંસ્કૃતિમાં શિક્ષણનું બીજારોપણ થયું હતું. ગીતાજીમાં શ્રી કૃષ્ણને જ્ઞાનને પવિત્ર ઘોષિત કર્યું છે અને ચાણક્ય પણ જ્ઞાનને મિત્રો મહત્વ આપ્યું હતું. વિદ્યા જેવું બીજું કોઈ નેત્ર નથી, આ વાત ચાણક્ય અને આપણા ગીતામાં શ્રી કૃષ્ણે પણ ભગવાને પણ કહ્યું છે. વાસ્તવમાં શિક્ષણ એ પ્રક્રિયા છે જેના દ્વારા માનવ શિશુ સર્વ પ્રકારે ઉચ્ચ સ્થાન ગ્રહણ કરે છે અને એ કામ આપ બધા મિત્રો કરી રહ્યા છો. વિનોબા ભાવેના મતે શિક્ષક શીલવાન, પ્રજ્ઞાવાન, કરુણાવાન હોવો જોઈએ. શીલવાન સાધુ હોય છે અને માતા હોય છે, જ્યારે શિક્ષકોમાં પ્રજ્ઞાવાન જ્ઞાની હોય છે. આ કરુણાવાન, પ્રજ્ઞાવાન અને શીલવાન ત્રણેય ગુણો હોવા શિક્ષકમાં અનિવાર્ય છે અને એ ગુણો આપણા બધામાં મિત્રો છે. કાકા સાહેબ કાલેલકર શિક્ષકોના સંદર્ભમાં એમને સરસ વાત કરી છે. કોઈ પણ શિક્ષણ સંસ્થામાં મોટામાં મોટો અધિકાર તો વિદ્યાર્થીઓને ભણાવવાની છૂટ, તેમના પર અસર પાડવાની તક એ જ છે કે જ્યાં સુધી આપણી પાસે છે ત્યાં સુધી બીજા અધિકારો મળે કે ન મળે એની કદર કે દરકાર સાચા શિક્ષકોને કરવી જ પડે. શિક્ષકોએ એ ન ભૂલવું જોઈએ કે દરેક દિવસ એ પોતાની લાયકાત વધારવાની એક અસાધારણ તક છે. દિવસ ઉગે છે અને આથમે છે ત્યાં આપણી લાયકાતમાં વધારો કરવા મિત્રો આપણે બધાએ પ્રયત્ન કરવો જોઈએ. ભણાવવામાં એક દિવસને માટે આપણે જો બેદરકાર કે નિરુત્સાહ થઈએ, વેઠ ઉતારીએ, તો આપણી ઉન્નતિનો એક દિવસ આપણે ખોયો ગણવો જોઈએ, આવું આપણા કાકા સાહેબ કાલેલકર કહેતા હતા. વિદ્યાર્થીઓના પ્રજક બની નવી શરૂઆત 2015માં 15ના વર્ષમાં થઈ. મને કહેતા એ બાબતનો આનંદ છે, મને પણ ખ્યાલ નહોતો, પણ મેં આજે એક ચિંતન સેલિબ્રેશનનો એક અંક જે સદ્દલમાં મેં વાંચ્યું ત્યારે મને પણ ધ્યાન પર આવ્યું મિત્રો કે વિદ્યાર્થીઓનો પ્રજક બની નવી શરૂઆત 2015ના વર્ષમાં થઈ. દિશા ચીંધનારા, નવી પદ્ધતિની શિક્ષણ આપનારા અને ભણાવવાનું વધુ રસપ્રદ બનાવનારા શિક્ષકોને ગ્લોબલ ટીચર એવોર્ડ આપવાની શરૂઆત મિત્રોથી, જેમાં શિક્ષકને એવોર્ડની સાથે સાથે 1 મિલિયન ડોલર, અંદાજે 8.81 કરોડનો પુરસ્કાર મિત્રો આપવામાં આવે છે વર્લ્ડ લેવલે. અને એમાં ભારતમાંથી આ એવોર્ડ જીતનાર એકમાત્ર શિક્ષક એટલે રણજીતસિંહ હિસાલે. તેમને 2020ના વર્ષમાં એવોર્ડ મિત્રો આપણા દેશમાં મળ્યો. આપણા દેશનું ગૌરવ એમને વધાર્યું, શિક્ષક મિત્રોનું એમને ગૌરવ વધાર્યું છે. આ એવોર્ડ માટે તેમની પસંદગી કેવી રીતે થઈ?
મારે થોડી થઈ તેની વાત આપને કરવી છે. રણજીતસિંહ મૂળ મહારાષ્ટ્રના સોલાપુરના અને IT engineer બનવાનું તેમનું સ્વપ્ન હતું, પણ પિતાએ કહ્યું, બેટા, તારે IT engineer નહીં બનવાનું, તારે આ દેશ નિર્માણમાં પોતાનું યોગદાન આપવાનું છે, રાષ્ટ્ર નિર્માણમાં તારે સહયોગી બનવાનું છે, સાચા નાગરિકો પેદા કરવાનું કામ તારે કરવાનું છે, એટલે IT engineer બનવાનું તું રહેવા દે, મારી ઈચ્છા એવી છે કે તું શિક્ષક બન. તો પિતાની આજ્ઞાને શિરોમાન્ય માનીને કે જે રણજીતસિંહે શિક્ષકની નોકરી મિત્રો પસંદ કરી અને પિતાનું સ્વપ્ન હતું એને એની સલાહથી એને શિક્ષણ ક્ષેત્રે કારકિર્દી ઘડવાનું નક્કી કર્યું અને સંસ્કારી શાળાના શિક્ષક તરીકેની નિમણૂક થઈ. મહારાષ્ટ્રના ખોબા જેવા ગામ પારીતેવાડીની એક શાળામાં એને નોકરી મળી. પ્રથમ દિવસે આ રણજીતસિંહ જ્યારે હાજર થવા જાય છે સ્કૂલમાં, ત્યારે પ્રાથમિક સ્કૂલમાં જ્યારે નોકરી મળી છે, ગામમાં જાય છે, ત્યારે નોકરીના પ્રથમ દિવસે જે સ્કૂલમાં પગ મૂક્યો તો ક્લાસરૂમમાં વિદ્યાર્થીઓ નહીં પણ ગાય ભેંસ રાખવામાં આવી હતી. માત્ર 2% બાળકો સ્કૂલના અભ્યાસ માટે આવતા હતા અને તેમના માટે ભણવાની વ્યવસ્થા ખુલ્લામાં હતી. માતા પિતા પણ બાળકોને ભણાવવામાં એમને પણ રસ નહોતો, સમાજ જાગૃત નહોતો, સમાજનું કોઈ યોગદાન નહોતું. એવી સ્થિતિમાં આ રણજીતસિંહે જે સ્કૂલમાં ગયા અને ત્યાં જઈને જોયું તો એને વિચાર્યું કે મારા પિતાએ જે મને જે વાત કરી છે એ મારે એ દિશામાં આગળ વધવું છે. એટલે એને સૌપ્રથમ ત્યાંના સ્થાનિક સમાજના શ્રેષ્ઠીઓ, સમાજના આગેવાનો, વડીલોને મળવાનું શરૂ કર્યું, વાલીઓને મળવાનું શરૂ કર્યું, વિદ્યાર્થીઓને મળવાનું શરૂ કર્યું અને દરેકને શિક્ષણના ફાયદા સમજાવવા માટે માતા પિતા શિક્ષણની મહત્વ, શિક્ષણ કેમ શ્રેષ્ઠ છે, આદર્શ નાગરિક કઈ રીતના બને છે એ સમજાવવા માટેના એમણે પ્રયત્નો શરૂ કર્યા અને સૌને મળવાનું શરૂ કર્યું અને દરેકને શિક્ષણના ફાયદા સમજાવતા સમજાવતા એ આગળ વધ્યા. બાળકોને કઈ દિશામાં આગળ વધારવા એના માટે પ્રયત્નો કર્યા. સ્કૂલમાં બધાને બોલાવવાનું શરૂ કર્યું, બાળકો આવતા થયા અને રસાળ શૈલીમાં અભ્યાસ કરાવવો તેનું મિશન હાથમાં લીધું. તેમણે પણ આપણી જે ચીલાચાલુ જે પદ્ધતિ હતી પાઠ્યપુસ્તક કરતા પ્રેક્ટિકલ વાત સમજાવવાનું શરૂ કર્યું અને માની કોઈ એક એને નક્કી કર્યું કે વિદ્યાર્થીઓને પહેલો દાખલો એને આપ્યો કે આ એક બીજ છે, આ એક બીજમાંથી એક મહાન વટવૃક્ષ કેવી રીતના બની શકે? તો એ અભ્યાસક્રમમાં એ ભણાવે તો વિદ્યાર્થીઓને ખબર ના પડે, પણ એને પ્રેક્ટિકલના રૂપમાં લઈ કે વિડીયો બનાવ્યો કે એક બીજમાંથી વૃક્ષ કઈ રીતે બને છે તેના પાઠ ભણાવવા કરતાં તેના વિડીયો દ્વારા બાળકોને ભણાવવાનું શરૂ કર્યું અને બાળકોને વિડીયોમાં એટલો બધો રસ પડ્યો. તેનાથી રણજીતસિંહે નક્કી કર્યું કે રણજીતસિંહે વિનંતી કરી કે તેઓ તેમના ઘરે બધાના ઘરે મોબાઈલ તો છે જ, એટલે ઘરે બેસી મોબાઈલમાં અભ્યાસ કરે એના માટે વાલીઓ પણ સૂચન કર્યું અને એવી કોઈ વ્યવસ્થા કરવામાં આવે તો એના માટે રણજીતસિંહે પછી આ વિડીયોના માધ્યમથી એવા વિડીયો બનાવ્યા અને વિદ્યાર્થીઓને મોબાઈલમાં એને ઘરે આપવાની જે શરૂઆત કરી. મિત્રો, અને એ વિચાર જેને આવ્યો, એને બાળકોના પાઠ્યપુસ્તકમાં જે પ્રકરણની સાથે ક્યુઆર કોડ મૂકવામાં આવે તેવું એને વિચાર્યું. અને આ ક્યુઆર કોડના માધ્યમથી રણજીતસિંહે ઓનલાઈન પહેલા પોતે ક્યુઆર કોડથી અભ્યાસ કરાવવાની આ શૈલી એને ખૂબ રસપ્રદ લાગી અને એમાં આગળ વધ્યા. અને આજના સમયના બાળકોને આજની શૈલી પ્રમાણે જ ભણાવવું પડે. હું જેમ અભ્યાસ કરતો હતો તેમ આ બાળકોને ભણાવવું તો તેઓ વધુ કંટાળશે. હવે આજના સમયમાં દરેક ઘરમાં કમસે કમ એક મોબાઈલ છે, એટલે એ ટેકનોલોજીનો ઉપયોગ કરીને તેમને ભણાવવાનું ખોટું કંઈ જ નથી. નવી શિક્ષકે બદલાતા સમય પ્રમાણે બદલાવવું પડશે. તેમના ક્યુઆર કોડના પ્રોજેક્ટની મહારાષ્ટ્ર સરકારે નોંધ લીધી અને અન્ય 300 સ્કૂલોમાં પદ્ધતિ શરૂ કરાવી. અત્યારે ગ્લોબલ ટીચર તરીકે એવોર્ડ સાથે તેમને આજે રણજીતસિંહને ગ્લોબલ ટીચર એવોર્ડ તરીકે 1 મિલિયન ડોલરનો જે પુરસ્કાર મળ્યો, 8 કરોડ 81 લાખ જેટલી રકમ મળી. એ તેમની સાથે એવોર્ડ માટેના દાવેદાર શિક્ષકો જે અરજીઓ કરી હતી આપણા હિન્દુસ્તાનથી, જેમણે અરજીઓ કરી હતી બધા ગ્લોબલ ટીચર તરીકેની, એ તમામને સરખે ભાગે વેચવા એને નિર્ણય કર્યો. આ અંગે તેને કહ્યું, કેમ સરખે ભાગે? આ બધાને આપી દો ભાઈ, આમાં મારા એકલાનો અધિકાર હક નથી. અને એ અંગે તેમણે કહ્યું કે વિશ્વમાં મહત્તમ લોકો સુધી શિક્ષણ પહોંચે તેના આ યજ્ઞમાં મારી સાથે મારા જેવા અન્ય શિક્ષકો પણ છે, તેઓ પણ આ ઇનામી રકમનો ઉપયોગ મહત્તમ બાળકોના શિક્ષણ પહોંચાડવામાં કરશે, છેવટે વિશ્વને જ લાંબા ગાળે ફાયદો થશે એમ કહીને રણજીતસિંહે એને જે મળેલો જે પુરસ્કાર હતી, જે રકમ હતી, તમામ શિક્ષકોમાં વેચી અને સાથે આ શિક્ષણની ધુરાને આગળ ધપાવવાની કામગીરીને સોંપી. આજે આ સન્માનિત સભાગૃહમાં ઉપસ્થિત તમામ મારા શિક્ષક મિત્રો અને ટેકનોલોજીના માધ્યમથી જિલ્લા કક્ષાએ, તાલુકા કક્ષાએ જોડાયેલા તમામ સરસ્વતીના ઉપાસકો, જે સાચા અર્થમાં રાષ્ટ્ર નિર્માણ, સમાજ નિર્માણ, પરિવાર નિર્માણ, વ્યક્તિ નિર્માણનું જે કામ કરી રહ્યા છે એવા તમામ શિક્ષક મિત્રોને અને સાથે સાથે આપણા અધિકારી મિત્રોને ડોક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણના જન્મદિને આપણે 137મી આ જન્મ જયંતિ છે.